ગામ જોટવા, તાલુકો જાંબુઘોડા, જિલ્લો પંચમહાલ ખાતે નલ સે જલ યોજનામાં થયેલા ભ્રષ્ટાચારની તપાસ કરવા બાબતે વિનુભાઈ જયેશભાઈ બારિયાએ જિલ્લા કલેક્ટરને લેખિતમાં ફરિયાદ કરી. અરજદારે પંચમહાલ જિલ્લા કલેક્ટરને લેખિતમાં જણાવ્યું કે જય ભારત સાથે અમો નીચે સહી કરનાર અમો અરજદાર મોજે જોટવડ, તાલુકો જાંબુઘોડા, જિલ્લો પંચમહાલના રહીશો છીએ અને ખેતી તથા ખેત મજૂરી કરી અમારું તથા અમારા પરિવારનું જીવન ગુજારીએ છીએ. અમારા ગામમાં વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં સરકાર દ્વારા નલ સે જલ યોજના દ્વારા ઘરે ઘરે પાણી મળી રહે તે માટે સરકારે અંદાજિત પંદરથી સોળ લાખ રૂપિયાનો ખર્ચ કરેલ છે તેવું સરકારની વેબસાઇટ પર બતાવાઈ આવે છે, પરંતુ આજની તારીખમાં પણ અમારા ગામમાં આ યોજનાઓ દ્વારા પીવાનું પાણી મળી આવતું નથી અને આ યોજનામાં સરકાર દ્વારા ફાળવેલી રકમના નાણાં જે તે કોન્ટ્રાક્ટરે ઉપાડી લીધા છે અને જોટવડ ગામમાં પાણી મળે છે તેવા ફોટા વેબસાઇટ પર બતાવેલ છે. અમારા ગામમાં એક પણ લઘુમતી સમાજની વસ્તી નથી, જેથી આપશ્રીને અમે ખાતરીપૂર્વક જણાવીએ છીએ, એટલે કે ખોટા દસ્તાવેજ ફોટા રજૂ કરી નાણાં જે તે કોન્ટ્રાક્ટર ઉપાડી લીધા છે. આ બાબતે ગામના તલાટીશ્રીને લેખિતમાં અરજી કરતા તલાટીશ્રીએ જણાવ્યું કે જોટવડ ગ્રામ્ય પંચાયતની પાણી સમિતિના બેંકના ખાતાની માહિતી હાલ અમારી પાસે નથી, તેની નકલ આ સાથે સામેલ છે. આમ ગામમાં પાણી પહોંચાડ્યા વગર કામ પૂર્ણ થઈ ગયું છે તેવું બતાવી આ યોજનાને લાગતા સરકારી કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરોએ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલ છે. આ ભ્રષ્ટાચારીઓ સામે ફરિયાદ દાખલ થાય તેવી અમો અરજદારની આપ સાહેબને નમ્ર વિનંતી છે. Reporter Jignesh Darji, B N news Gujarati.
સને બે હજાર એકવીસ બાવીસની અંદર ગામડાઓના માણસોને પીવાનું પાણી મળી રહે તે હેતુસર સરકાર દ્વારા નલ સે જલ યોજના અમલમાં લાવી હતી. ત્યારે જાંબુઘોડા તાલુકાના જોટવડ ગામ મુકામે અંદાજે સરકારશ્રી દ્વારા પંદરથી સોળ લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા અને ઓનલાઈન અપલોડ કરવામાં આવ્યું હતું. ત્યારે આ યોજના પાછળ જે તે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ મળીને અત્યાર સુધી પાણી ગામમાં મળેલું નથી અને એના નાણાં ઉપડી ગયા છે અને વેબસાઇટ જોતા એવું જણાઈ આવે છે કે અમારા ગામની અંદર લઘુમતી સમાજનો કોઈ વ્યક્તિ રહેતું જ નથી અને એના બોગસ ફોટોગ્રાફ અપલોડ કરીને પંદરથી સોળ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે. આ તમામ કર્મચારીઓ અને આની પાછળ ભ્રષ્ટાચારમાં જે તે કોન્ટ્રાક્ટર પર કાયદેસરની કાર્યવાહી થાય તે બાબતનું આવેદનપત્ર આજરોજ જાંબુઘોડા મામલતદારશ્રીને આપવામાં આવેલ છે. તેમાં તમામ ગ્રામ વતી રજૂઆત કરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.